હેલો મિત્રો, અમે આવી ગયા છે શિવનેરી કિલ્લો. શિવનેરી કિલ્લો, હા હા, શિવનેરી કિલ્લો, જ્યાં શિવાજીનું જન્મ સ્થળ છે તે જગ્યા એટલે શિવનેરી કિલ્લો. હેલો દોસ્તો, કેસે હો? છત્રપતિ શિવાજી કે વાહ. અત્યારે અમે આવી ગયા છે સતત ત્રીજા દિવસે શિવનેરી કિલ્લો, શિવનેરી કે જ્યાં છત્રપતિ શિવાજીનું જન્મસ્થળ છે. ઉપર તમે જોઈ શકો છો કે શિવનેરી કિલ્લો ગઢ, ત્યાં છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો, તે સ્થળે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છે. હા હો મિત્રો, અમે જઈ રહ્યા છે શિવનેરી કિલ્લો, શિવનેરી ડુંગર. આ તમે ડુંગર જોઈ શકો છો અને આ ડુંગરની ઉપર છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો. આશરે નીચેથી ત્રણથી ચાર કિલોમીટર દૂર છે અને ત્યાં પહોંચી અને ફરી પાછા આવવાનું અને ચાર કિલોમીટર નીચે એટલે આઠ કિલોમીટરનો રન અમે કરવાના છીએ. અમારા હા પદયાત્રા, અમારા વિદ્યાર્થીઓ પદયાત્રા કરી રહ્યા છે. હા હા હો હો. શિવનેરી કિલ્લા ઉપર ચડતા ચડતા અમારા બાળકો થાકી ગયા છે. વચ્ચે એક દાદા કાકડી અને બોર વેચી રહ્યા છે અને આ દાદા કાકડીને બોર બાળકોને ખવડાવી રહ્યા છે. બાળકો કાકડી અને બોર ખાઈ રહ્યા છે અને ફરી પાછા અમે શિવનેરી કિલ્લા પર ચડવાનો પ્રયત્ન કરીશું અને થોડા સમયની અંદર અમે શિવનેરી કિલ્લા પર તેમનો ઇતિહાસ માટે કે જ્યાં છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો તે જગ્યાએ અમે થોડી વારમાં પહોંચવાના છીએ. ચાલતે રહો, હિંમત મત હારો, ચાલ ચાલ જેલ. શિવનેરી કિલ્લા પર જતા જતા અહીંયા અડધું જ્યારે શિવનેરી કિલ્લો જ્યારે ચડી જાઓ છો ત્યારે સિક્યુરિટી દ્વારા અહીંયા દરેક વ્યક્તિ પાસે પ્લાસ્ટિકની બોટલ મુકાવી દેવામાં આવે, જેથી કરીને ઉપર કોઈ પ્લાસ્ટિકનો દુરુપયોગ ન કરી શકે એટલા માટે, પ્રદૂષણ ન ફેલાય એટલા માટે. હા, અમે અત્યારે અડધે પહોંચ્યા છે. અમારી એક ટીમ અડધે પૂરે પૂરા કિલ્લા ઉપર પહોંચી ગઈ છે. મિત્રો, આ કિલ્લો ખૂબ જ ઊંચો છે અને ઉપર છે. આ જગ્યા પર પંદરસો ને પંચાણુંની સાલમાં અને સોળસો ત્રીસની વચ્ચે આ બનેલો આ ગઢ તમે જોઈ શકો છો. હા હા મિત્રો, આ કિલ્લાને સાત દરવાજા છે, તમે જોઈ શકો છો તે દરવાજો એ કિલ્લા. ચાલો મિત્રો, અમારી ટીમ વિનોબા આશ્રમ શાળા ગઢ ટીમ એક દરવાજો પાર કરીને બીજા દરવાજા તરફ પ્રયાણ કરી રહ્યા છે. આવા સાત દરવાજાઓ છે. હજુ અમે બે દરવાજા સુધી પહોંચ્યા છે. તો તમે જોઈ શકો છો ઉપરથી આ જે નજારો છે તે કેટલે ઊંચાઈ સુધી આ કિલ્લો હશે. હજુ અડધો કિલ્લો ઉપર છે. હા મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સુંદર દ્રશ્ય છે. આ બીજા દરવાજાને ગણેશ દરવાજા બોલા બોલા જાતા હૈ. ગણેશ દરવાજા, આ દરવાજા ગણેશ દરવાજા બોલા જાતા હૈ. हाँ, एक दरवाजा हम पसार कर चुके हैं, दूसरा दरवाजा भी पसार कर चुके चुके हैं। हाँ, दूसरे दरवाजा का नाम है गणेश दरवाजा और तीसरा दरवाजा भी अभी आने वाला है। <laughs> हाँ, મિત્રો, તમે જોઈ શકો છો આ ડુંગર ઉપર જે કિલ્લો બનાવેલો છે, જે તે સમયે છત્રપતિ શિવાજીના માતા જીજાબાઈ. હા મિત્રો, તમે જોઈ શકો છો ચોથા દરવાજાથી પણ ઉપરની ઊંચાઈથી આ નીચેના ખેતરોનો નજારો. હા હા, ખૂબ સુંદર દ્રશ્ય, નાના નાના ખેતરો દેખાઈ રહ્યા છે.
ચાલો મિત્રો, અમે ખૂબ ઊંચાઈએ આવી ગયા છે અને ચોથા દરવાજા પર પહોંચ્યા છે. ચોથા દરવાજાનું નામ છે હાથી દરવાજા. હાથી હાથી હા, હાથી હાથી દરવાજા. હા, આ ચોથો દરવાજો છે મિત્રો, તમે જોઈ શકો છો. ચોથા દરવાજાનું નામ છે હાથી દરવાજા. વાહ, વિનોબા આશ્રમ શાળા ગળદ ચોથા દરવાજા પર અત્યારે પહોંચ્યા છે અમે. હા મિત્રો, ચોથો દરવાજો અમે પહોંચ્યા છે અને ચોથા દરવાજાનું નામ છે હાથી દરવાજા. અમારા વિદ્યાર્થીઓ ચોથા દરવાજાની અંદર પ્રવેશ કરી રહ્યા છે. હા મિત્રો, અમે પાંચમા દરવાજા પર આવી ગયા છે અને પાંચમા દરવાજાનું નામ છે મેણા દરવાજા. મેણા દરવાજા. इस दरवाजे में दो समांतर पत्थर की दीवारें हैं जो एक चट्टान में घुसी हुई है तथा दूसरे तरफ से एक बुर्ज ने उन्हें बांध रखा है। इस बुर्ज के अंदर एक छोटा सा कमरा है। જોઈ શકો છો તમે પાંચમો દરવાજો મેણા દરવાજા. ઓકે, અમે પ્રવેશ કરી ગયા છે પાંચમા દરવાજા પર. મિત્રો, ત્યારબાદ અમે છઠ્ઠા દરવાજા પર આવી ગયા છે. તેનો છઠ્ઠા દરવાજાનું નામ છે કુલુબ દરવાજા. કુલુબ દરવાજા અને તેમનો ઇતિહાસ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જય ભવાની.
पुढचे चार जण जा, पुढचे चार जण जा, पुढचे चार जा जा.
છઠ્ઠો દરવાજો મિત્રો અમે પહોંચી ગયા છે. કુલુબ દરવાજા, કુલુબ દરવાજા, કુલુબ દરવાજા. હા, અંબા રખાના દરવાજા એટલે કે આ દરવાજો છે એ કોઠાર દરવાજો પણ કહેવાય છે, કે જે અનાજ ભરવામાં આ કોઠાર રૂમનો ઉપયોગ થતો હશે. વાહ, ક્યાં નજારા હે મિત્રો. છત્રપતિ શિવાજી મહારાજના જન્મસ્થળ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છે. અમે શિવાજીના જન્મસ્થળ તરફ આવી રહ્યા છે. જન્મસ્થળ પર પહોંચી ગયા છે. આ એક મંદિર છે અને તેની એકદમ સામે છત્રપતિ શિવાજીનો જન્મસ્થળ છે અને ટૂંક સમયમાં અમે જન્મસ્થળની મુલાકાત લેવાના છે. અહીંયા મનાય છે કે જ્યારે છત્રપતિ શિવાજીના માતા જીજાબાઈ અને તેમના પતિ એટલે કે છત્રપતિ શિવાજીના પિતાશ્રી જ્યારે દુશ્મનોથી બચવા માટે થઈ અને જ્યારે પોતાની સૈન્ય હારી જાય છે અને શત્રુઓ તેમને હણવા માટે મારવા માટે આવી રહ્યા છે, ત્યારે છત્રપતિ શિવાજીનો એમના પિતાનો જે સંભાજી મહારાજનો જે ઘોડો હતો તેમને અને જીજાબાઈને તેમને લઈ અને એ ઘોડો છે આ જગ્યા પર આવે છે અને આ જગ્યા પર છત્રપતિ શિવાજીનો જન્મસ્થળ મનાય છે. એટલે આ સ્થળ પર છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો.
મિત્રો, ધોરણ સાતની અંદર પાઠ આવી રહ્યો છે કે છત્રપતિ શિવાજી વિશે. તો છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં થયો? ચોપડીમાં જ ન રહેવા, પણ ચોપડીમાંથી આપણે લાઈવ અનુભવ કરીએ તો ખરેખર યાદ રહે. આ રહ્યું શિવાજીનું જન્મ સ્થળ. અત્યારે અમે ચોક્કસ આ જગ્યા પર પહોંચી ગયા છે, શિવાજીનું જન્મ સ્થળ પર. તમે જોઈ શકો છો આ ગઢ, આ કિલ્લો, છત્રપતિ શિવાજીનો જન્મ આ જગ્યા પર થયો છે. મિત્રો, કેટલી અનુભૂતિ કે આ જગ્યા પર છત્રપતિ શિવાજીનો જન્મ થયો હશે અને આ સ્થળ છત્રપતિ શિવાજીનો જન્મ સ્થળ છે. હા, કેટલી અનુભૂતિ થઈ રહી છે આપણી અંદર. એક ભારતનો વીર સપૂત વીર છત્રપતિ શિવાજી, કે જેમનો આપણે હાલરડો પણ સાંભળ્યો છે, માતા જીજાબાઈ ઝુલાવે. મિત્રો, લોકોની એકદમ લાઈન લાગી છે અંદર છત્રપતિ શિવાજીના જન્મ સ્થળની મુલાકાત માટે. આ જે કોટ તમને દેખાઈ રહ્યો છે, આ જે ગઢ દેખાઈ રહ્યો છે કે જે છત્રપતિ શિવાજીનું જન્મ સ્થળ મનાય છે. હા મિત્રો, તેમની માતા જીજાબાઈ એ તેમની અંદર કેટલી મહાન શક્તિ ગણાય કે જેમણે મહાન મહાપુરુષને જન્મ આપ્યો. એ જીજાબાઈ અહીંયા સુધી આવી અને છત્રપતિ શિવાજીને જે જન્મ આપે છે એ સ્થળ આપણે જોઈ રહ્યા છે. છત્રપતિ શિવાજીના માતા જીજાબાઈ મહાન શક્તિએ જેણે મહાપુરુષને જન્મ આપ્યો છત્રપતિ શિવાજી, એમનું જન્મસ્થળ મનાય છે. સોળસો ને ત્રીસ જન્મ વર્ષ અને મૃત્યુ સોળસો ને એંસી ની અંદર શિવાજીનો જન્મ થયો હતો. આવા મહાન વિભૂતિનો જન્મસ્થળ. મિત્રો, પુસ્તકની અંદર તો આપણે વાંચીએ છીએ, પણ જાતે આજે અનુભવ કરી રહ્યા છે મારી શાળા વિનોબા આશ્રમ શાળા ગળતના બાળકો. છત્રપતિ શિવાજીનું જન્મસ્થળ સોળસો ને ત્રીસની અંદર જેનો જન્મ થયો હતો, એટલે કે પંદર કે સોળમી સદીમાં જેમનો જન્મ થયો હતો, અને આજે એ સ્થળની અંદર આપણે અનુભૂતિ કરી રહ્યા છીએ. આ હા, શું એમનું સ્થળ હશે અને આ સ્થળની શું તાકાત હશે? તમે જોઈ રહ્યા છો આ છત્રપતિ શિવાજી અને તેમનું પારણું. માતા જીજાબાઈ ઝુલાવે, ડુંગરા ડોલે. મિત્રો, તમે જોઈ શકો છો આ છત્રપતિ શિવાજીનું પારણું છે. આ હા, કેટલી અનુભૂતિ, કેટલી વિશાળ અનુભૂતિ, વાહ. મિત્રો, એક સરસ મજાનો સોંગ છે. આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને
पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर राजाधिराज श्रीमंत श्री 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 छत्रपती शिवाजी महाराज की जय. श्री छत्रपती संभाजी महाराज की.
વાહ બચ્ચો, શું તાકાત છે છત્રપતિ શિવાજીના અવાજમાં! મિત્રો, આપણે એનું જન્મ સ્થળ જોઈ રહ્યા છે. હા હા હા, આ એક કોટ છે, આ એક કિલ્લો છે કે જ્યાં છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો. તેમને એક પંક્તિ સરસ મજાની કહેવામાં આવે છે. આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા. જી આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાળુડાને સાત હિંચોળે, દાણા નાણા ડુંગરા ડોલે, બાલુડાને સાત હિંચોળે, ધાણા નાણા ડુંગરા ડોલે. ધરતી ધ્રુજે ને આકાશ ધ્રુજે, ફાટી પડે આકાશ રે, એવું ફાટી પડે આકાશ. માતા જીજાબાઈ ઝુલાવે, ધાણા નાણા ડુંગરા ડોલે. વાહ, આ અનુભૂતિ છે છત્રપતિ શિવાજીના જન્મ સ્થળનું વાઇબ અત્યારે આપણને મળી રહ્યું છે. હા, જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, માતા જીજાબાઈ ઝુલાવે, જાણા નાણા ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે, નાણા નાણા ડુંગરા ડોલે. જી પોઢીને જો રે બાળકો તમે પેટ ભરીને આજ રે, પેટ ભરીને આજ.
વાહ વાહ.
માતા જીજાબાઈ ઝુલાવે, ધાણા નાણા ડુંગરા ડોલે. છત્રપતિ શિવાજી મહારાજ કી. મિત્રો, અમે છત્રપતિ શિવાજીના જન્મ સ્થળની મુલાકાત લઈને પરત ફરી રહ્યા છે. વાહ, આ એ જન્મ સ્થળના વાઇબ અમારી અંદર એવા ઉત્પન્ન થઈ રહ્યા છે કે જ્યાં છત્રપતિ શિવાજી જે કોટની અંદર માતા જીજાબાઈએ જેને જન્મ આપ્યો હતો એ કોટની અંદર આપણે અત્યારે હાલ ફરી રહ્યા છે, અનુભૂતિ કરી રહ્યા છે. તમે છત્રપતિ શિવાજીનો જે જગ્યાએ જન્મ થયો હતો તે સ્થળે અત્યારે હાલ તેનું પારણું પણ તમને જોવા મળી છે મળશે. તો જોઈ શકો છો તમે આ છત્રપતિ શિવાજી મહારાજનું પારણું. વાહ. હેજી આ ભૂમા યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
માતા જીજાબાઈ ઝુલાવે, ધાણા ડુંગરા ડોલે, માતાજી જીજાબાઈ ઝુલાવે, ધાણા ડુંગરા ડોલે. વાહ, જય. વાહ મિત્રો,
પટકીન જાવા सर आली आता जस्ट.
વાહ.
मी आता इथं सोडणार, इथं बंद करणार आहे वरती. टायमिंग संपला आहे. जाऊ पटकन फास्ट, लगेच वरतून खाली बंद करणार आहे.
ધન ધન જીજાબાઈને કે જેણે શિવાજી જન્મ્યા હતા, તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. અમે છત્રપતિ શિવાજીના જન્મસ્થળની મુલાકાત લઈને પરત ફર્યા ફરી રહ્યા છે. ખૂબ સરસ મજાની મજા આવી. આ એ સ્થળ છે કે જ્યાં જીજાબાઈ અને તેમના પતિ એટલે કે છત્રપતિ શિવાજીના પિતા સંભાજી મહારાજ જ્યારે શત્રુથી બચીને આ કિલ્લા પર જ્યારે આવ્યા, કેમ કે એમનો એક ધ્યેય હતો કે તેમનો વંશજ જે છત્રપતિ શિવાજી છે એમને જીવિત રાખવાનો. એટલે આ સ્થળ પર જે પહોંચ્યા અને આ સ્થળ પર માતા જીજાબાઈએ તેમને ખૂબ જ કષ્ટી સાથે જન્મ આપ્યો અને એ સ્થળ અને સોળસો ને ત્રીસની અંદર છત્રપતિનો જન્મ થયો અને એ જગ્યા આજે અમે વિનોબા આશ્રમ શાળા ગડતના બાળકો નિહાળી નિહાળ્યું છે. તો આ શબ્દને મારા શબ્દોમાં વર્ણન કરું તો, ધન ધન જીજાબાઈને જેની કુખે શિવાજી જન્મ્યો હતો, ધન ધન જીજાબાઈને જેની કુખે શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પુત્રને પડકાર કરતી મરજે સમર મેદાનમાં, અમ દેશનીય આર્ય રમણા અમર છે ઇતિહાસમાં. આ જીજાબાઈ કે જેમણે છત્રપતિ શિવાજી જેવા મહાન વીર સપૂતને જન્મ આપ્યો, એ સ્થળની આપણે મુલાકાત લઈને ખૂબ એવી અનુભૂતિ કરી શકીએ છીએ અને જાતે અનુભવી શકીએ છીએ કે ખરેખર એ સોળસો ને ત્રીસનો સમય એટલે કે પંદરથી સોળની સદીની અંદર એ વિસ્તાર અને એ સમયની અંદર વિસ્તારને આ વિસ્તાર કેવો હશે તે ફરીવાર આ પંક્તિને આપણે દોહરાવીએ તો, ધન ધન જીજાબાઈને જેની કુખે શિવાજી જન્મ્યો હતો, ધન ધન જીજાબાઈને જેની કુખે શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. વાહ. પુત્રને પડકાર કરતી મરજે સમર મેદાનમાં, અમ દેશનીય આર્ય રમણા અમર છે ઇતિહાસમાં. મિત્રો, હા, અમે છત્રપતિ શિવાજી મહારાજના જન્મસ્થળને જોઈને પરત ફરી રહ્યા છે. તો ફરી પાછી એક પંક્તિ તમને યાદ કરાવું કે આપણી સંસ્કૃતિને શોભાવે તેવો એક વીર પુરુષ છત્રપતિ શિવાજીનો જન્મ આપણે જોયો, એનું સ્થળની એના સ્થળની માહિતી મેળવી. ત્યારબાદ ફરી મારા શબ્દોમાં કહું તો, એ એ જે જનની જણ તો ભગત જણજે, અને કા દાતાર અને કા સુર, એ નહીતર રેજે માતુ હે વાંજણી, હે એવા માત રે ગુમાવીશ નૂર. વાહ વાહ, અમારા બાળકો પણ એટલા બધી ખુશ છે કે ઇતિહાસને જાણીને રૂબરૂ જાણ્યા. હા હા, ફરીવાર છત્રપતિ શિવાજી મહારાજને જોઈને આપણે એક સરસ મજાનો દુહો યાદ કરીએ તો, એ એ જનની જણ તો ભગત જણજે, અને કા દાતાર અને કા સુર, એ નીતર રેજે માતુ વાંજણી, એ એવા માત રે ગુમાવીશ નૂર.
મરાઠી એમ કહેતા હતા એમ એટલે.
વાહ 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 વાહ. હમ હા હા હા, છત્રપતિ શિવાજી મહારાજ કે, હા, સંભાજી મહારાજ કે, જીજાબાઈ કે. નજારો જોઈ લો પેલા. હા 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 હા, આવે છે ને અમે તો તમારું લે જ નહીં ને. હવે દૂરથી ફોટો પાડ લે. જય શિવાજી. ઓ ફૂલ જૈસા
જન કેટલો હારો ભરેલો.
આ હા હા હા
સર, પહેલા જો આરામ કેટલો મસ્ત.
હા, બોલો.